હવે આપણે પવન વિન્ડ્સ વિશે ચર્ચા કરીએ તો આપણે એ તો ખબર છે કે ભાઈ પૃથ્વીની ચારે બાજુ લપેટાઈને આવેલું હવાનું આવરણ જે છે એને જ આપણે વાતાવરણ કહીએ છીએ. પણ આ વાતાવરણ જે છે એ સ્થિર નથી, અસ્થિર છે, લગાતાર હલનચલનમાં રહેતું હોય છે, લગાતાર હલનચલનમાં રહેતું હોય છે. ક્ષૈતિજ દિશામાં ઉર્ધ્વ દિશામાં સતત સંચરણ કરે છે. સંચરણ એટલે હલનચલન કરવું, આપણે બહુ પહેલાં સમજી ગયા છીએ, ગતિમાં રહેવું. ક્ષૈતિજ દિશામાં ગતિમાન થતી આ હવાને પવન કહે છે. અથવા તો પવનની વ્યાખ્યા આપણે સાલો પહેલાં સમજી ગયા છે કે ગતિમાન હવાને પવન કહે છે, બરાબર. પવનની વ્યાખ્યા શું છે? ગતિમાન હવાને પવન કહે છે. તો આ હવાના આવા પ્રવાહો, હવા જે છે એ વારંવાર હલતી રહેતી હોય છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ નીચે આપેલું છે કે ગરમ પ્રદેશો એટલે કે રણ તરફથી ફૂંકાતો પવન ગરમીનું અને સમુદ્ર તરફથી ફૂંકાતો પવન ભેજનું સ્થળાંતર સ્થળાંતરણ કરે છે. આ વાત તમને સમજાય કે ન સમજાય? બરાબર, કે ગરમ પ્રદેશો ઉપરથી જો પવન ફૂંકાતો હશે તો ત્યાંથી ગરમી હશે એ લેતો આવશે, અને સમુદ્ર ઉપરથી જ્યારે પવન ફૂંકાતો હશે તો સમુદ્રની અંદરનું જે સમુદ્રની અંદરની જે બાષ્પ બાષ્પીભવનની માધ્યમથી સમુદ્રનું પાણી જે છે એનું વરાળ બની અને વરાળ બની પછી તો એ શું બની જશે? ભેજ બની જશે. એવી રીતે એ લેતો જશે, બરાબર. મેં તમને બહુ પહેલાં એક કીધું હતું કે એકદમ નાની વસ્તુ આપણે બાળપણમાં જે શીખેલા હતા એ યાદ રાખવાનું કે વરસાદ કેવી રીતે આવે? તો કે વરસાદ ભાઈ કંઈ નહીં, સમુદ્રની અંદર પાણી રહેલું છે, સમુદ્રના પાણીનું બાષ્પીભવન થાય, એ બાષ્પ ધીમે ધીમે વરાળ બની અને ઉપર જાય, ઉપર જઈને વાદળા બને અને એમાંથી વરસાદ આવે. બહુ નાના બીજા ત્રીજામાં આ આપણને આવી વસ્તુ શીખવાડતા હોય, એ જ વસ્તુ અહીંયા એનો ઉપયોગ કરવાનો છે, બરાબર. પવનોની દિશા અને વેગ દબાણના ઢાળના પ્રમાણ પર આધાર રાખે છે. પવનની દિશા કેની ઉપર આધાર રાખે? તો કે વેગનું વેગ કયો છે, દબાણનું ઢાળ કયો છે, એ બધા ઉપર આધાર રાખે. હવે બે સ્થળ કે બે પ્રદેશ વચ્ચે હવાના દબાણ વચ્ચે રહેલા તફાવતને દબાણ પ્રવણતા, પ્રેશર ગ્રેડિયન્ટ કહે છે. જેમ કે આપણે જોયું કે વિષુવવૃત્ત, આપણે વિષુવવૃત્તની વાત કરીએ તો વિષુવવૃત્ત ઉપર કેવું? તો કે હલકું દબાણ છે, વિષુવવૃત્ત ઉપર હલકું દબાણ છે, ધ્રુવો ઉપર ભારે દબાણ છે. તો આ બંને દબાણની વચ્ચે શું વેરિએશન જોવા મળી ને? તો બે સ્થળ કે બે પ્રદેશ વચ્ચે દબાણનો જે તફાવત હોય ને એને કહેવાય દબાણ પ્રવણતા. દબાણ પ્રવણતા ઇંગ્લિશમાં કહેવાય એને પ્રેશર ગ્રેડિયન્ટ. ગ્રેડિયન્ટ શબ્દ ગમે ત્યારે આવે એટલે એ તફાવતની જ વાત કરતો હશે. ઇંગ્લિશમાં ગ્રેડિયન્ટનો મતલબ થાય <coughs> તફાવત. પ્રેશર ગ્રેડિયન્ટ, દબાણ પ્રવણતા ખબર પડી કે ન પડી? શું ખબર પડી? બે પ્રદેશ વચ્ચે દબાણનો જે તફાવત હોય એ, બે પ્રદેશ વચ્ચે દબાણનો તફાવત હોય એ, બરાબર. માની લો કે એક જગ્યાએ દબાણ છે પચાસ મિલીબાર અને બીજી જગ્યાએ દબાણ છે ચાલીસ મિલીબાર, તો આ જે તફાવત થયો એ, બરાબર, તો એને પ્રેશર ગ્રેડિયન્ટ કહેવાય. હવે આપણે સમજીએ કે દબાણનો આ પવનનો ઉદ્ભવ કઈ રીતે થાય. તો પવન જે છે ને, પવનનો ઉદ્ભવ કઈ રીતે થાય એ સમજીએ. પવન હંમેશા ભારે દબાણથી હલકા દબાણ તરફ છે, ભારે દબાણથી હલકા દબાણ તરફ જતો હોય. પવન ક્યાં જાય? ભારે દબાણથી હલકા દબાણ તરફ જતો હોય. કઈ રીતે થાય એ આપણે બધી વસ્તુ સમજીએ. પવનનો ઉદ્ભવ આકૃતિ આપેલી છે એ સમજો. પહેલાં ગરમી પડશે, સૂર્યના કિરણો જમીન ઉપર પડશે. સૂર્યના કિરણો જમીન ઉપર પડશે તો શું થશે? જમીન ગરમ થશે કે નહીં થાય? જમીન ગરમ થશે તો એનું પવન પણ ગરમ થશે.
એ પવન ગરમ થશે તો એ હવા પાતળી બનશે અને ધીમે ધીમે ઉપર થશે. ધીમે ધીમે શું થશે? ઉપર જશે. હવે ઉપર જશે, બરાબર, ઉપર જશે તો ત્યાંથી પછી એ કોઈને કોઈ જગ્યાએ નીચે ઉતરશે કે નહીં? તો એ આગળ કઈ જગ્યાએ ઉતરશે? તો કે જ્યાં ઠંડી ઠંડી હશે ત્યાં ઉતરશે ને. ગરમી હશે ત્યાંથી ઉપર ચડશે, તો ઉતરશે ક્યાં? જ્યાં ઠંડી હશે ત્યાં. તો જો અહીંયા ઠંડી છે તો અહીંયા નીચે ઉતરે છે, બરાબર. તો આવી રીતે પવનનું આખું ચક્ર ગોળ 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 ફર્યા કરે. કઈ રીતે ફરે? તો ઇન શોર્ટ આને આપણે એવું કહી શકીએ કે હવા ક્યાં જાય? તો કે ભારે દબાણથી હલકા દબાણ તરફ જતી હોય. પવનોનો ઉદ્ભવ, પવનોનો ઉદ્ભવ, બરાબર. તો પવનો હંમેશા હલકા દબાણની આપૂર્તિ કરવા માટે ભારે દબાણથી હલકા દબાણ તરફ જશે. હંમેશા પવનો ક્યાં જશે? તો કે ભારેથી હલકા તરફ જશે, ભારેથી હલકા તરફ. અને આમે તે તમે વિચારો ને કે જે હલકા હશે ત્યાં તો જગ્યા ખાલી હશે ને, જે હલકું હશે જગ્યા ત્યાં જ ખાલી હશે. ભારે હશે ત્યાં તો બધું ફીસો ફીસ હશે, ત્યાં તો બધું ફીસો ફીસ હશે. ઇમેજિન કરો કે ભારે એટલે શું? આપણે જોયું કે ભાઈ નાની નાની ડબ્બી છે એમાં બધું ફીટો ફીટ ભરેલું છે, તો ત્યાં તો જગ્યા જ નથી, તો ત્યાંથી ક્યાંથી આવશે? એટલે હલકા દબાણની આપૂર્તિ કરવા માટે ભારે દબાણ તરફથી હલકા દબાણ તરફ ગતિ કરે છે. જો દબાણ પ્રવણતા, દબાણ પ્રવણતા એટલે શું? પ્રેશર ગ્રેડિયન્ટ એ ઓછી હોય તો પવનો ધીમા હોય. જ્યારે ગ્રેડિયન્ટ દબાણ પ્રવણતા વધુ હોય તો પવનો ખૂબ જ ઝડપથી ફૂંકાય છે અને ઝડપથી જે પવન ફૂંકાય એના કારણે હરિકેન, ટાઇફૂન, નોરવેસ્ટર એવા ચક્રવાતનો પણ ઉદ્ભવ થાય છે. તો હકીકતમાં આ જે પવનો ઉદ્ભવે છે કઈ રીતે એ ખબર પડી? તો કે પવનો એટલા માટે ઉદ્ભવે છે કારણ કે દબાણ દબાણમાં ફેરફાર હોય છે, એટલે પ્રેશર ગ્રેડિયન્ટ, દબાણની પ્રવણતા જોવા મળે છે. અમુક જગ્યાએ દબાણ ઓછું હોય છે અને અમુક જગ્યાએ જગ્યાએ દબાણ ભારે હોય છે. તો જે જગ્યાએ ભારે દબાણ છે એ ભારે દબાણથી હવા ખેંચાય અને ક્યાં જશે? હલકા દબાણ ઉપર જશે. જ્યાં આ ગ્રેડિયન્ટ, આ તફાવત, આ પ્રવણતા બહુ વધુ હશે ત્યાં પવન ખૂબ ઝડપથી ફૂંકાશે અને ઓછું હશે ત્યાં હલકો પવન ફૂંકાશે. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? અઢારસો છપ્પનમાં અમેરિકાનો એક વિદ્વાન વ્યક્તિ હતો ફેરલ. ફેરલે એક નિયમ આપ્યો, સિદ્ધાંત આપ્યો, જેને લો ઓફ ફેરલ, ફેરલનો નિયમ કહે છે. એણે એવો સિદ્ધાંત આપ્યો કે આ પવનો ફરે છે એ બધી વાત સાચી, હલકા અને ભારે ને એ બધી વાત સાચી, પણ એણે એવો સિદ્ધાંત આપ્યો કે પૃથ્વી ઉપર જ્યારે પવન ફરતા હોય છે ને તો પૃથ્વીની ધરીભ્રમણની ગતિ, એટલે કે પૃથ્વી ખુદ પણ ગોળ ગોળ ફરે છે, તો પૃથ્વી ખુદ પણ ગોળ ગોળ ફરે છે અને પવનો પણ ફરે છે, તો એના કારણે પૃથ્વીની ધરીભ્રમણની ગતિ જે છે ને એ પવનોની દિશા ઉપર અસર કરે છે. તો કે કેવી અસર કરે છે? તો કે અસર એવી કરે છે કે આના કારણે ઉત્તર ગોળાર્ધમાં જે પવન વાતા હોય છે ને, ઉત્તર ગોળાર્ધમાં જે પવન વાતા હોય છે એ જમણી બાજુએ ફંટાઈ જાય છે, જમ થોડી થોડી એની દિશા બદલાઈ જાય છે. ઉત્તર ઉત્તર ગોળાર્ધમાં એ પવનો થોડા જમણી બાજુ વળી જાય છે અને દક્ષિણ દક્ષિણ ગોળાર્ધમાં એ જે પવનો જે છે એ થોડા ડાબી બાજુએ વળી જાય છે, બરાબર. હવે આ કોઈ આપણે કોઈ સાબિત ન કરી શકીએ.
બરાબર? એટલે આપણે આ યાદ રાખી લેવાનું કે ફેરલે એવો નિયમ આપેલો હતો કોઈ, એટલે કે ઇન શોર્ટ આ શું કહેવા માંગે છે કે પવન ડાયરેક્ટ સીધા નહીં જોવા મળે, પવન ક્યાંય સીધા જોવા મળશે નહીં. પવન કેવા હશે? ફંટાઈ ગયેલા છે, મરોડાઈ ગયેલા હશે. કેવી રીતે મરોડાઈ ગયેલા છે? તો કે ઉત્તર દિશામાં એ જમણી બાજુ થોડા વળી ગયેલા હશે અને દક્ષિણ ધ્રુવની અંદર, દક્ષિણ દિશાની અંદર, દક્ષિણ ગોળાર્ધની અંદર કેવા હશે? તો કે ડાબી બાજુ વળી ગયેલા હશે. કોના કારણે? પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ અને પૃથ્વીના ધરીભ્રમણના કારણે, પૃથ્વીના ધરીભ્રમણના કારણે થોડાક ફંટાઈ ગયા છે. આવું ફેરલે સાબિત કરી દીધું, એણે તો એ સાબિત કરીને કીધું હશે, બરાબર? પવનની દિશા અને વેગ માપવા માટે દિશાદર્શક યંત્ર અને વેગ માટે વેગ માપક વાપરવામાં આવે છે. પવનનો વેગ દર કલાકે કિલોમીટર, માઇલ કે નોટમાં માપવામાં આવે છે, બરાબર? હવે પવન જે છે ને એના પણ અલગ અલગ પ્રકાર છે, એ આપણે થોડા સમજી લઈએ કે પવનના પ્રકાર કઈ રીતના છે, શું ઓલું પેલું. તો પવનના પહેલાં પહેલાં તો મુખ્ય ત્રણ પ્રકાર છે. એક તો કાયમી પવન. કાયમી પવનને જ ગ્રહીય પવન કહે છે. કાયમી પવન એટલે કેવા? આ એવા પવન છે કે જે કાયમી રોજબરોજ ડેલી જોવા મળતા હોય, એમાં કોઈ ફેરફાર જોવા મળતો ન હોય. બીજા એવા છે મોસમી પવનો. મોસમી પવનો એટલે કેવા? તો કે એ મોસમ પ્રમાણે જોવા મળતા હોય. શિયાળાના તો કે શિયાળાના મોસમી પવનો, ઉનાળાના તો કે ઉનાળાના મોસમી પવનો, ચોમાસાના તો કે ચોમાસાના મોસમી પવનો, બરાબર? અને ત્રીજા નંબરના છે સ્થાનિક પવનો. સ્થાનિક પવનો એટલે કે લોકલ વિન્ડ્સ, જે લોકલ સ્થાન પ્રમાણે જોવા મળતા હોય, એ કંઈ બધે ન જોવા મળે. અમુક વાર દરિયા વિસ્તારમાં, જમીન વિસ્તારમાં, પર્વતના વિસ્તારમાં, આપણે જેમ કે ગુજરાતમાં, રાજસ્થાનમાં અમુક પ્રકારના પવન જોવા મળતા હોય, સૌરાષ્ટ્રમાં જોવા મળતા હોય, તો એ સ્થાનિક લેવલના. તો મુખ્ય પવનના ત્રણ પ્રકાર છે. કાયમી પવનો એટલે કે ગ્રહીય પવનો, એ કાયમી છે એટલે કે લગાતાર ડેઇલી દર વર્ષ આખું વર્ષ જોવા મળે છે અને સમગ્ર પૃથ્વી ઉપર જોવા મળે છે, સમગ્ર પૃથ્વી ઉપર જોવા મળે છે, આખા ગ્રહમાં જોવા મળે છે, આખે આખી પૃથ્વી ઉપર જોવા મળે છે, એટલે એને પ્લેનેટરી વિન્ડ્સ, ગ્રહીય પવનો પણ કહે છે. ખ્યાલ આવ્યો આ બધા નામ શબ્દો કઈ રીતે બને છે? કાયમી પવન, કાયમી પવનને જ ગ્રહીય પવન કહે છે. કેમ? કારણ કે એ આખા ગ્રહ ઉપર, આખા પૃથ્વી ઉપર જોવા મળે છે એટલે. બીજા મોસમ અનુસાર, ઋતુ અનુસાર જોવા મળતા હોય મોસમી પવનો અને ત્રીજા સ્થાનિક પવનો, લોકલ વિન્ડ્સ, બરાબર? કાયમી પવનની વાત કરીએ તો એના બીજા ત્રણ પ્રકાર છે. એક તો પૂર્વીય પવનો, પૂર્વ દિશામાંથી પૂર્વીય પવનો, પશ્ચિમીય પવનો અને ધ્રુવીય પવનો. ચલો અહીંયા હું તમને એક બીજી વાત કહી દઉં, પવનના નામ કઈ રીતે પડે એ હું તમને કહી દઉં. પવનનું નામકરણ કઈ રીતે થાય? પવનનું નામકરણ થાય એના ઓરિજિન ઉપરથી, એના ઓરિજિન ઉપરથી, એનો એનો ઉદ્ભવ ક્યાંથી થાય છે એની ઉપરથી, એનો ઉદ્ભવ ક્યાંથી થાય છે એની ઉપરથી. આ પૂર્વીય પવન જે છે, નામ આપ્યું પૂર્વીય પવન, તો એનો ઉદ્ભવ ક્યાંથી થતો હશે વિચારીને કહો તો. Very good. એનો ઉદ્ભવ થાય પૂર્વ દિશાની અંદર, પૂર્વ દિશાની અંદરથી. પશ્ચિમીય પવન, પશ્ચિમીય પવન, તો એનો ઉદ્ભવ ક્યાંથી થતો હશે? એનો એનો ઉદ્ભવ થતો હશે પશ્ચિમ દિશામાંથી, બરાબર? ધ્રુવીય પવનો, તો ધ્રુવીય પવનનો ઉદ્ભવ ક્યાંથી થતો હશે?
બંને ધ્રુવમાંથી, બરાબર, બંને ધ્રુવમાંથી. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, ધ્રુવો ઉપર દબાણ કેવું હોય છે? ધ્રુવો ઉપર ભારે દબાણ હોય છે. આપણે હમણાં જ જોયું કે પવનો ક્યાંથી વતા કર કઈ રીતે જશે? તો કે ભારે દબાણથી હલકા દબાણ તરફ થશે. તો સમજ્યા, ધ્રુવો ઉપરથી જ તો પવનોનો ઉદ્ભવ થશે ને. ધ્રુવો ઉપર ક્યાં ક્યાં ભારે દબાણ છે, ધ્રુવો ઉપર ભારે દબાણ છે, તો ત્યાંથી પવનોનું ઉદ્ભવ થશે, એટલે એને ધ્રુવીય પવન કીધું. શું ક્યારેય વિષુવવૃત્ત ઉપરથી પવન ઉદ્ભવ થઈ શકે? ત્યાંથી એનું ઓરિજિન બની શકે ખરા ક્યારેય વિષુવવૃત્ત ઉપરથી? ન બની શકે, કારણ કે આ તો દબાણ જ હલકું છે, તો ચાલે નહીં. ઓકે, ખ્યાલ આવ્યો? મોસમી પવનોમાં શિયાળાના અને ઉનાળાની સ્થાનિક પવનો મેં તમને ઓલરેડી સમજાવી દીધા. ઓકે, ખ્યાલ આવ્યો? આટલામાં કંઈ ડાઉટ હોય તો પૂછો.